હાલો હા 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 તારે ઓલી matter માં શું થયું હતું ખેડૂત એ બાબતે આ ફોટા વાળું એ એમાં ઓલા વરુણ ને હમણાં એ ધોરાજી ઓલી હાલે ને નવરાત્રી વેલકમ એટલે મને કે તો બે ત્રણ દી ખમતા હું આમાંથી ઈ કે નીકળી જાવ ઈ બધો ખર્ચો ઈ કરે સમજ્યા બરાબર એટલે મને કે બે દી ખમી કે ઈ નઈ ફોટા વાળા નઈ ઓલો વરુણ હવે વઘાસિયા

હા એમ નહીં પણ આમ ખબર તો પડી જાય ને કે આપણે મોકલી છે કોને શું કામ ખબર પડે કોને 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 નામ દીધું તારું કુરિયર તો આપણે courier આપણે બધું કરીએ એટલે એના details એ આપણો છોકરો આપી આવે ઓફિસે કહી દઈએ અહીંયા કે નરેશભાઈ સિવાય કોઈને ખોલવા ન દે હા હા બરાબર એ રીતનું સેટિંગ કરીને નાખ બરાબર હમ હમ કાઈ વાંધો નહીં ગોઠવીએ અને છોકરાને ખબર ના હોય કે અંદર શું હોય એ હમ હમ

એટલે એને મને મને કે આલ બની આઈ કે હું તને બે લાખ રૂપિયા કરાવી દઉં મેં કીધું ના ના ભાઈ પૈસા તો પેલા નથી લીધા ને અત્યારે લઇ ને બે લાખ માં મારું કઈ થાય એમ નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે એ કે ભાઈ પાસે અમારું ઊંચું થાય ને કે તો અમારું તો જો એટલે એ setting હા બસ હું તને એજ કઉ તારા નામે એ લોકો ચરી અને બે લાખ રૂપિયા તો મને એને ધરાર દીધા એ પચાસ પચાસ હજાર કરી ને મહિને દીધા બોલો,

મને કે અત્યારે ગરમ હાલે હે કે બહુ ભાઈ કે અત્યારે ક્યાં હાથ નખાય એમ નથી કે જીગીસાબેન એ જોવો ને કે રાજીનામું દઈ દીધું મેં કીધું એને રાજીનામું ક્યાં દીધું હે કીધું હા એ કે ઈ બધું આલે છે અંદર અંદર ઈ કે नरेश ભાઈ નું કાઈક તો દબાઈ જ છે ઈ કે વે ઈ કાઈ ખબર નથી હું દબાતો હોય હમ આવળા કીધું સંવાદની રીતે આપણે કઈ કર્યું નો કીધું પણ આપડી કે ગણતરી થાતી નથી કીધું ક્યાં વાદિયો બીજું શું કરવાનું

મને તે દી એમાં એવું છે બેન આની પહેલા જે મેં એનું આ બે લાખ વાળું કામ કર્યું ને તે મને કે તારી પરિસ્થિતિ ખરાબ છે એટલે તને bank માં નોકરી અપાવી દેવું ને બધુંય અમે કરી દેવું ને નોકરી બોકરી એને કાંઈ bank નો એકાદો cheque એ એકાદો chairman બનાવી દે મને bank એટલે મેં કીધું એ વાત નઈ બેન એક વર્ષ થઈ ગયું હજી એનુંય કાંઈ એને કર્યું નથી સમજ્યા એટલે ઈ બાબતે તમને પૂછું કે વિશ્વાસ કરાય કે નહીં એમ નહીં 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 વિશ્વાસ નહીં વિશ્વાસ, જો જો હું તને એક વાત કઉ કા તો એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તાત્કાલિક એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તને બરાબર તો કોઈ property લઇ લેવાય કા પછી રોકડા રૂપિયા એનાથી થી વધારે ની વાત જ નહી હા ભાઈ એમ હા ભાઈ એમ કા ને ને ભાઈ પતાવી દેવાનું ટૂંક માં વિશ્વાસ એ નહી રેવાનો મહિના થી પછી કરી દઉં હમણાં કરી દઉં વિશ્વાસ કે એ એ તમે એ એ મેળ જ નહી આવે એને અને છે ને બીજું વચ્ચે વચ્ચે તને કોઈ પડવા આવે ને હા હા તો એમ નહિ direct મારે એની હારે વાત કરવાની થાય છે અને ઈ મારે setting છે અને કઈ હા બરોબર તો પછી આ કાર્યક્રમ તો બે કરીએ તો તો વરુણ ને મૂકી દઉં આપણે એવી કઈ મારે તો એની કઈ જરૂર છે નહિ આ તો હું કે ભાઈ એમ તો હું ય નરેશ ભાઈ પાસે જાઉં આ તો હું આપને ઓમ જતા શરમ આવે કે ભાઈ ખોટું એને ઓલું થાય ના એમ એમ તાત્કાલિક ન હા તાત્કાલિક જાવ એટલે શરમ આવે હા ભાઈ એમ એટલે શરમ ખોટું આપણે